નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 4/6/2024ને વાર મંગળવારના રોજ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના ઊંઝા બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ ઊંઝા બજારની અંદર આજે મેથીની આવક થઈ છે, તો મેથીના બજાર ભાવ સૌથી બેસ્ટ અને સારામાં સારા ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. 2001 રૂપિયો જે મેથીના સારામાં સારા બજાર ભાવ કહેવાય છે ખેડૂત મિત્રો. તો જીરુના પણ સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે, તેમજ વરિયાળીના પણ ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તેમજ ઈસબગુલ અને મેથીની વાત કરીએ તો સુવા તેમજ અન્ય પાકોમાં ખૂબ સારી એવી તેજી દેખાઈ રહી છે. તો વાત કરીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. વિડીયો અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ જીરુની તો 4000થી લઈને ઊંચા ભાવ 6250, સુવા 1000થી 1911 રૂપિયા. તેમજ વાત કરીએ મેથીની તો નીચા ભાવ 1161થી 2001 રૂપિયો ઊંચા બજાર ભાવ છે. ઈસબગુલ 2526થી 3011 રૂપિયા, અજમો 1200થી લઈને 3212 રૂપિયા. તેમજ વરિયાળીની વાત કરીએ તો 1000થી લઈને 5500 રૂપિયા, તલ સફેદ 2051થી 3005 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.